નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાણુ ગામ વણકર સમાજ પ્રગતિ મંડળ ટ્રસ્ટ જંબુસર ખાતે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ધોરણ દસ અને બારના તેજસ્વી બાળકોના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું.
બાણુ ગામ વણકર સમાજ પ્રગતિ મંડળ ટ્રસ્ટ જંબુસર તરફથી તારીખ નવ જૂન બે હજાર ચોવીસને રવિવારના રોજ સવારના નવ કલાકે પ્રથમ વાર્ષિક સાધારણ સભા તથા વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસ બંને વર્ષમાં ધોરણ દસ અને ધોરણ બારના બાળકો કે જેઓ સાહીઠ ટકા કે તેથી વધુ માર્ક્સ લાવ્યા છે તેવા તમામે તમામ બાળકોનું સન્માન કરવામાં આવ્યું, જેમાં ધોરણ દસ અને બારના અંદાજે ત્યાસી બાળકોને ટ્રોફી તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. સાથે તેઓના માતા પિતા અથવા વાલીને શાલ ઓઢાડી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો ફોટો અર્પણ કરીને સન્માન કરવામાં આવ્યું. સમાજમાંથી જે તેજસ્વી તારલાઓમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરેલ તેવા વિદ્યાર્થીઓને ટ્રસ્ટના પ્રમુખ ઈશ્વરભાઈ જાંબુ સાહેબ તરફથી સવિશેષ આશીર્વાદ આપવામાં આવ્યા અને આ જ રીતે ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. બાણુ ગામ વણકર સમાજ પ્રગતિ મંડળ ટ્રસ્ટના તમામ કારોબારી સભ્યો તરફથી પણ ઉપસ્થિત બાળકો અને વાલીઓનો વિશેષ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે આગામી સમયમાં પણ આપ સમાજના દરેક કાર્યમાં સહયોગ આપશો તેવી આશા પણ રાખવામાં આવી હતી. સમાજના મંત્રી હરીશભાઈ પટેલ તરફથી આવક જાવકના હિસાબોની ચર્ચા કરવામાં આવી. ટ્રસ્ટના ઉપપ્રમુખ બાબુભાઈ પરમાર તરફથી સમાજના કામોની સમીક્ષા કરવામાં આવી અને અન્ય મુદ્દાઓ અંગે ચર્ચા કરવામાં આવી. કારોબારી ટ્રસ્ટના સભ્ય પ્રમોદભાઈ જાંબુ તરફથી યુવાનોને આગળ આવવા આહવાન કરવા જણાવ્યું. સમાજના યુવાનો કમલેશભાઈ પરમાર, ચિરાગભાઈ ચાવડા, જયેશભાઈ પરમાર, સુમિતભાઈ જાંબુ, દીપકભાઈ ગોવર્ધન, રમણભાઈ જાંબુ, અશોકભાઈ જાંબુ, સુરેશભાઈ જાંબુ જેવા યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના સહમંત્રી નિરૂપમભાઈ ભારતી દ્વારા ઉપસ્થિત તમામ મહેમાનો, યુવાનો, વડીલો અને નામી અનામી તમામોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ચાવડા પિયુષકુમાર તરફથી કરવામાં આવ્યું. આ પ્રસંગમાં સમાજના નિવૃત્ત અધિકારીઓ, વડીલો અને આગેવાનોએ ઉપસ્થિત રહી શોભામાં અભિવૃદ્ધિ કરી હતી.
સમાજ ટ્રસ્ટના વિદ્યાર્થીઓના સન્માન સમારંભના કાર્યક્રમમાં ઉપસ્થિત માન્ય પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ, ઉપપ્રમુખ શ્રી બાબુભાઈ, મંત્રી શ્રી હરેશભાઈ, રિલાયન્સના બાબુભાઈ, અન્ય મહાનુભાવો, પધારેલ મહાનુભાવો અને મારા વાલા દીકરા અને દીકરીઓ, ધારવા કરતા સમય ઘણો જ વધારે લેવાઈ ગયો. અમને તો એવું લાગ્યું કે આ વિદ્યાર્થીઓની સાથે વાલીઓ તરીકે અમને બોલાવી લીધા અને પિયુષભાઈ ક્લાસ શરૂ કર્યો. પેલું કે ને, શિક્ષક એટલે પિસ્તાળીસ મિનિટ પૂરી કરવાની એટલે કરવાની.
વણકર સમાજ પ્રગતિ મંડળ ટ્રસ્ટ જંબુસર, જેની ગત વર્ષે સ્થાપના થઈ અને સરકારશ્રીની માન્યતા મળ્યા બાદ આજે એક વર્ષનો સમયગાળો પૂર્ણ થયો છે, ત્યારે અમે પ્રથમ વાર્ષિકોત્સવ યાને કે પ્રથમ વાર્ષિક સભા અને તેમાં પણ ધોરણ દસ અને ધોરણ બારના જે બે હજાર ત્રેવીસ તથા બે હજાર ચોવીસમાં ઉત્તીર્ણ થયેલા તારલાઓ છે બાળકો, તેમને સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખ્યો છે. અત્યારે પ્રથમ સેક્શનની અંદર અમારા બાળકોનું સન્માન કરવામાં આવ્યું છે. હવે ભોજન સમારંભ બાદ બીજા સેક્શનની અંદર અમારા સમાજમાં ચાલ્યા આવતા કેટલાક કુરિવાજો, રીત રિવાજો, તેમાં કેટલાક ફેરફારો માટે અને સમાજની જાગૃતતા આવે, સમાજમાં ખોટા ખર્ચાઓ દૂર થાય, અંધશ્રદ્ધા દૂર થાય અને સમાજ શિક્ષિત બને, સંગઠિત બને, તેના માટે અમે બીજા સેક્શનમાં પાછી મિટિંગ ચાલુ રાખવાના છીએ. આજે અમારા બાણું ગામ સમાજમાંથી બહુ ખૂબ મોટી સંખ્યામાં સૌ વડીલો, માતાઓ, બહેનો અને તારલાઓ જે પાસ થયેલા તારલાઓ આવ્યા છે, એમને અમે આજે સન્માનિત કરીને અને એમની સંખ્યા જોઈને ગૌરવ અનુભવીએ છીએ. આગામી દિવસોમાં પણ અમારા ટ્રસ્ટ દ્વારા આવા કાર્યક્રમો થતા રહે એવી હું આશા રાખું છું.
આજ રોજ તારીખ નવ છ બે હજાર ચોવીસના દિવસે ટુંડજ ગામે શ્રી હરિબાવા સેવક સંઘ દ્વારા અનુસૂચિત જાતિના જે ગરીબ પરિવારના જે નબળા ને આર્થિક રીતે પછાત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ભણવા માટે પ્રોત્સાહન મળે, ભણી ગણીને આગળ જઈને સમાજનું નામ રોશન કરે તે હેતુસર વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ વિના મૂલ્યે કરવામાં આવેલું હતું. આ એમની સેવાકીય કામગીરી, સરાહનીય કામગીરી બદલ ટુંડજ ગામ સરપંચ તથા તમામ ગામજનો એમના ઉમદા કાર્યને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. જય હિન્દ, જય ભારત.
સૌને જય હરિબાવા. આજરોજ ટુંડજ ગામ ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણનું કાર્યક્રમનું આયોજન આજરોજ જંબુસર મુકામે કરવામાં આવ્યું હતું ને હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા લગભગ પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે આઠ આઠ નંગ નોટબુક વિતરણ દર વર્ષે કરીએ છીએ. તે પ્રમાણે આ વર્ષે પણ આઠ આઠ નંગ નોટબુક પ્રથમ ગંગાધરા મુકામે ચારસો વિદ્યાર્થીઓને, આજરોજ પણ ટુંડજ ગામે લગભગ સો વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ વિનામૂલ્યે કરવામાં આવી છે.
હરિબાવા સેવક સંઘ ગ્રુપ માત્ર એક વોટ્સઅપ ગ્રુપ છે, પણ સમાજ સેવાના કાર્ય દર વર્ષે કરીએ છીએ. એ જ પ્રમાણે આ વર્ષે પણ નોટબુક વિતરણનું કાર્ય હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. વોટ્સઅપ ગ્રુપમાં સાડી ત્રણસોથી વધુ સદસ્ય છે અને વોટ્સઅપ ગ્રુપ થકી લગભગ હરિબાવા સેવક સંઘ ગ્રુપે વીસ લાખ જેટલું સમાજ સેવાનું કાર્ય કરેલું છે. અને આ ગ્રુપમાં કોઈપણ વ્યક્તિને અમે સહયોગ માટે આહ્વાન કરતા નથી કે તમે સહયોગ નોંધાવો. દરેક સહયોગી પોતાની ઈચ્છાએ ગ્રુપમાં મેસેજ કરી સહયોગ નોંધાવે છે અને એ જ અમે સહયોગ સ્વીકારવામાં આ ગ્રુપમાં આવે છે. સૌને મારા જય હરિબાવા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.